રામ વન ભાગ બે એટલે કે પાર્ટ ટુમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો હવે આગળ બહુ મસ્ત જોવાનું છે, તો ચાલો આપણે જઈએ. અને આવા અવનવા વ્લોગ જોવા માટે ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો.
મમ્મા, જો લક્ષ્મણ બેઠા એને રામ બાણ હકાવે છે.
હા, આપણો મેઇન પોઈન્ટ એટલે કે રામ સેતુ આવી ગયો છે. ચાલો ચાલો, કોણ છે?
માં, બેન મને એવું કેમ લાગે?
હમ હમ
આ રહ્યા જો.
રામ સેતુ, આપણે ઓલ રામ સેતુ બાંધે ખબર છે ને? ઓલા ફ્લાવર કેટલા મસ્ત છે જો, જો મસ્ત ના છે.
મમ્મા, મમ્મા, એને ખબર બે હનુમાન કેમ?
હમ
બે હનુમાન.
સુગ્રીવ હોય, હનુમાન નહીં. સેલ્ફી લવર માટે જો અહીંયા સેલ્ફી પોઈન્ટ, ખાસ સેલ્ફી લવર માટેનો પોઈન્ટ, બહુ મસ્ત વ્યૂ છે. તો ફોટા આવો એટલે પડાવ્યા પડાઈ ખાજો કાઢીએ.
હા, અમે તો થોડા પડાવી દીધા. હા, મને લેવા મને લેવા છે.
ઉપર ઉપરથી મસ્ત
હું ઝાડ ચડી, હું ઝાડ ચડી. બીક લાગે ને.
રામ સેતુ છે કાઢીએ. રામ સેતુ બનાવી લીધું અહીંયા જ.
હા, બીક લાગે મને. હમણાં નીચે પથ્થર હે ને યાર, વાં છે. હજુ ફીસ નાની પકડી જો માં લાકડી.
હા, કમળ છે ને કેટલા બધા છે.
લાકડી કોને ફેંકી છે? એમાં ઠકરા મારીએ તો કઈ થાય નહીં ને. इस तरफ क्या है? એ ખાઈ આ અને ભગના કયો મમા.
જો ત્યાંથી થોડું થોડું પાણી આવે છે.
માછલી હવે શું કે કોકનું પડી જાય તો મોટી માછલી હોય તો ખાઈ જાય. દમ દમ.
મમ્મા, એ તો નીકળતા તો નથી.
અહીંયા શ્રી રામ સેતુ છે એટલે શ્રી રામ ચોક. આવી હરેક જગ્યાએ જે આવા મોટા ચોક પડે છે એના રામાયણના પાત્રના આધારે કંઈક ને કંઈક એમના ઉપરથી નામ આપેલા છે. એટલે આમાં રામાયણના પાત્રનો પણ આપને ખ્યાલ આવે અને રામાયણ વિશે પણ જાણકારી ઘણી બધી મળે એવું છે. તો એકવાર આ સ્થળની મુલાકાત અચૂકથી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કમેન્ટ શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હવે ચાલો આગળ જે છે એ તમને બતાવું, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો.
બાય બાય. ચાલો किस तरफ जाए, किस तरफ जाए,
તરફ
किस हैं
ચકડી નામ ચકડી.
की रास्ता में ये ये वो मुश्किल છે.
જો મંકી રહ્યો, બબુડિયા આ રહ્યો અહીંયા. બટકું ભરી લે, એનું બચ્ચું છે.
ખોટો છે હવે.
અરે બકુ, અલે બકુ ભરી લે, બકુ ભરી લે, અલે બકુ ભરી લે.
અરે વળી ભાઈ,
અહીંયા ભરી લીધું જો, ધેયું નાઈ ખાચો પડી ગયો, જો બકુ ભરી લીધું. આમ જો, આમ રાખ, જો અહીંયા, જો
એ એ તમે ભટકાઈ હો.
અહીંયા ટીંગાઈ, જો હજી એક નાનું નાનું છે બબુલું.
ઓ બબુલે, ઓ જય સજા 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 સજા.
સોજા
हम घूम कर नहीं जाने हो, जरा सजा
ઘૂમને નહીં જાના, સોજા સોજા.
जन्म में सजा सजा.
તુમ તુમ ક્યો આયા ઘૂમને? પકડી લે ભાઈ સાઈડમાં. આવતો ને મારા. કેવું મસ્તનું છે જો તો,
આપણે ઓલું હેલે ગુફા કેતા હતા ઈ નથી ને?
નેચરલ બ્યુટીફુલ.
માં, આપણે ગુફા કેતા હતા ઈ નથી.
પેલા આવા નદીમાં આવા સૈયા થતા કા, સૈયા છે સૈયા પેલા નદીમાં હોય, હવે તો નદીમાં ક્યાંય કઈ રેવા જ નથી દીધું.
હા,
ચલો આગળ હવે.
આમાં થોડું જોવાય
અંધારામાં શું છે? અંધારામાં શું છે? અંધારામાં
નથી આવ્યા. એક વાર આવ્યા.
દેખો, ये रास्ता गुफा की तरफ ચલો હમારે સાથ
गुफा ये गुफा नगरी है।
ગુફા में बैठ જાના હે.
दीदी दादा
એમ તો હાલો ઝટ નીકળીએ બહાર, એને ગમે નહીં, થાકી જાય.
નીકળે એને ન ગમે અને હાલીને થાકી જાય. તમે હલવો એટલે ઈ થાકી ક્યારનો ગાર્ડન ક્યાં તો કીધું હવે નથી.
ભગવાન આમાં મૂર્તિમાં છોકરાને બહુ ન મજા આવે.
હા, એને તો અમારે ત્યાં રામાયણ ગમે જ, એટલે આખો દિવસ એ રામાયણ જ જોતો હોય. એને બધા પાત્રની બધી ખબર એને ક્યાં હું થયું જોવે તા એ બોલવા માંડે.
સારું. હા, થોડુંક જાણકાર હોય ને તો એ ટકે, બાકી છોકરા આમ જ કે હાલો બહાર, હાલો મમ્મી બહાર.
જો મને હા, અને ખબર એને હનુમાન ગમે, એને ગમે કા હનુમાન બધી ખબર છે રામ.
હિંચકા લપસિયા ગાર્ડન ને હોય તો છોકરા હસવાય, એવું કઈ છે નહીં આમાં.
એને અને શું હોય એ પછી એને એમ કઈ કે અહીંયા ગાર્ડન છે ગાર્ડન છે તો હાલાઈ રાખે. હા, તો રાજકોટ આવો એટલે આ સ્થળની મુલાકાત એકવાર અવશ્ય લેજો. અને અહીંયા આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
લાઈક કમેન્ટ
ચેનલને સબસ્ક્રાઈબ કરી ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કમેન્ટ શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
Bye bye, જય શ્રી રામ.
Bye bye. જય શ્રી રામ.